બોલાવી. આમ સામસામી ઝપાઝપી બોલે છે ત્યાં કાલને કરવું તે કપાસના ભરેલા ગાડાં નીકળ્યા. Bhan patgir અને તેના સાથીઓ એ ગાડાની આડાશ લઈ લીધી. પોલીસની કુમક ઝાઝી હતી. તેની સામે ટક્કર ઝીલવી એ મોતના મોંમાં હડસેલાવા બરાબર હતું. તેથી સાથીઓને લગોલગ કરીને કહ્યું, આપણે પારોહના પગલાં નથી ભરતા પણ. પણ શું? પણ હું એકલા હાથે પોગી વળીશ. તમે ભાગો. ભાગો? ક્યાં? જો ભાઈઓ, Bhan patgir બોલ્યા, કેમ પણ અટાણે મને મોતના ભણકારા વાગે છે. હામે પોલીસ ઝાઝી છે, પણ આપણે ગાજ્યા જાય એવા થોડાકય છઈએ? ઘડીભર Bhan patgir અબોલ રહ્યા. પછી બોલ્યા, મેં પરિસ્થિતિને ભાણી લીધી છે. બળ હોય એની ના નહીં, પણ સમો પારખીને કળથી કામ લેવું પડે. બસ, મારું માનો અને તમે નીકળી જાવ. તો પછી હાલો આપણે હંધાય નીકળી જાય. ના, ભાણ પટગીરે કહ્યું, મારે rakhdi બંધાવવા જવું જ પડે. પણ બાપુ, મોત આવે ને પાછો વળું ને પછી rakhdi બંધાવું તો તો ધૂળ પડી આ જીવતરમાં. એક વખત જીભ કચરાઈ ગઈ હોવ પછી ભલેને મોત હળી કાઢીને હામું હાલ્યું આવે. આમ વાતની રકઝક ચાલે છે. પટગીરના મિયાણા સિપાહીઓ સમજે છે કે Bhan patgir એની ટેકમાં અડગ રહેશે. મોતને મીઠું કરશે પણ ટેક નહીં તોડે. ભાઈ, હું ખાપણ માથે બાંધીને ફરું છઉં. મોતથી ભે નથી, તમનેય નથી. પણ નાહકના હામેથી પકડાવ. પોલીસની ગીસત વધારે હતી તેથી સામે ટક્કર ઝીલવી મુશ્કેલ હતી. તેથી ફરી સમજાવતા કહ્યું, મારે તો રોનારું કોઈ નથી પણ તમારા બાયડી છોકરાને રોતા શું કરવા મેલવા? ભલે ભા, લાખું વાત કરો પણ તમને એકલા મૂકીને નહીં જાય. પટગીર પેટ ભરીને સમજાવતા હતા કે સાથીદાર પોતાને આમ એકલા છોડીને નહીં જાય. સાથે સાથીદારો સાથે ધર્મમહેન સલમાનો ખાવિંદ આદમ પણ હતો એટલે આદમને કહ્યું, આદમ, મારે મારી બેનને કાપડું આપવાનું છે, એનો ચૂડલો ભાંગવાનો નથી. તેથી ભલો થઈ આ બધાયને લઈ અહીંથી ભાગી જા. ગાડાં આગળને આગળ વધ્યે જતા હતા. ગાડાખેડુ બીકના માર્યા ગાડાના ઊંધ્યે માથે પલોટાઈ ગયા હતા. રાશ ઢીલી પડી ગઈ હતી. ઢાઢા મન મોખડીએ પલ્લો કાપ્યે જતા હતા. અંધારું અને આકાશ પંથ કપાવવા માટે પાસરા હતા, પણ પાછળ પોલીસ પગેરું બંધાવ્યે બંદૂકના ભડાકા કર્યે આવતી હતી. દુશ્મનની ગોળીથી વીંધાતા વાર લાગે એમ નહોતી. ભાગો, ના ભાગો તો તમને સૂરજનારાયણના સમ છે. ભાણ પટગીરે છેલ્લા ઉપાય તરીકે કહી દીધું. સૂરજદાદાના સમ સામે મિયાણા ઢીલા પડી ગયા અને છેવટે લખતર બાજુના માર્ગે ભાગ્યા. ગીસત સાવ નજીક આવી ગઈ.